જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચ દ્વારા આયોજિત વાગરા, આમોદ અને જંબુસર તાલુકાના પંડિત ઓમકારનાથ શાળા વિકાસ સંકુલ દ્વારા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસનું સિગ્મા પબ્લિક સ્કૂલ, માતર, તાલુકો આમોદમાં આયોજન કરવામાં આવ્યું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચ દ્વારા આયોજિત વાગરા, આમોદ અને જંબુસર તાલુકાના પંડિત ઓમકારનાથ શાળા વિકાસ સંકુલ દ્વારા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસનું સિગ્મા પબ્લિક સ્કૂલ, માતર, તાલુકો આમોદમાં આયોજન કરવામાં આવ્યું. આછોદ સાર્વજનિક હાઈસ્કૂલ દ્વારા બે વિભાગમાં બે કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાંની ગાણિતિક નમૂનો ગણાત્મક ચિંતન વિભાગમાં મેથ્સ મેજિક બોર્ડની કૃતિને શ્રેષ્ઠ કૃતિ તરીકે જાહેર કરી. આ કૃતિ ધોરણ દસની વિદ્યાર્થીનીઓ પટેલ ફવજિયા ઇલિયાસ અને મચ્છુ ફાતિમા ઇનાયતે શાળાના શિક્ષક પઠાણ સાજિદ ખાનના માર્ગદર્શન હેઠળ તૈયાર કરી. જિલ્લા શિક્ષણ અધિકારી મેડમ શ્રી દ્વારા પણ શાળાની કૃતિઓને નિહાળી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે. શિક્ષણ સાથે ચર્ચા વિચારણા પણ કરી હતી. હવે પછી આ કૃતિ જિલ્લા કક્ષાએ પ્રતિનિધિત્વ કરવા માટે જશે. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને માર્ગદર્શન આપનાર શિક્ષક શ્રી, શાળાના આચાર્ય ઉસ્માન સુતરિયા સાહેબ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. જિલ્લા કક્ષાએ પણ શાળાનું નામ રોશન કરે તેવા આશીર્વાદ આપ્યા. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.